સરદાર પટેલની 150મી જયંતિ નિમિત્તે એકતા યાત્રા યોજાશે. એકતા યાત્રાના આયોજન સંદર્ભે પ્રદેશ ભાજપની આજે મહત્વપૂર્ણ બેઠક મળશે. યાત્રા આયોજનના કન્વીનર જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં બેઠક યોજાવાની છે. પ્રત્યેક જિલ્લા સ્તરે પદયાત્રાનું આયોજન થશે અને તે મુદ્દે બેઠકમાં ચર્ચા કરાશે. જિલ્લા વાઇઝ નેતાઓને જવાબદારી સોંપાશે. જિલ્લા પ્રમુખો, ધારાસભ્યો અને સાંસદો બેઠકમાં હાજરી આપશે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. સોનલ, આજે મહત્વપૂર્ણ બેઠક એકતા યાત્રાના સંદર્ભે યોજાવાની છે, શું જાણકારી છે આ દિશામાં?
જી તુરુલ, આજે પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જે અંતર્ગત સરદારની જન્મ જયંતિને 150 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તે નિમિત્તે ખાસ એકતા યાત્રાનું આયોજન આગામી દિવસોમાં ભાજપ કરવા જઈ રહ્યો છે અને તે અંતર્ગત આજે એકતા યાત્રા છે તેની તૈયારી સંદર્ભમાં જે આ બેઠક છે તે આજે મળવા જઈ રહી છે. યુનિટી માર્ચ અંતર્ગત આજે જે આ ખાસ યાત્રાના કન્વીનર બનાવાયા છે જીતુ વાઘાણી, તેમની અધ્યક્ષતામાં આજે આ બેઠક મળવા જઈ રહી છે અને સાથે સાથે જ પ્રત્યેક જિલ્લા સ્તરે આ જે યાત્રા છે તેનું આયોજન થવા જવાનું છે. માટે જે જિલ્લા પ્રમુખો છે, જિલ્લાના પ્રભારીઓ છે, જે તે જિલ્લાના ધારાસભ્યો છે, તમામ જે અપેક્ષિતો છે તેમની ઉપસ્થિતિમાં જે આ બેઠક છે તેનું આયોજન કરવામાં આવશે અને આ બેઠકમાં યાત્રા સંદર્ભે ચર્ચા કરવા ઉપરાંત પ્રત્યેક જિલ્લા પ્રમુખો, ધારાસભ્યો અને સાંસદોને જે તે જિલ્લાની જવાબદારીની સોંપણી પણ કરવામાં આવશે. મહત્વનું છે કે આજે એકતા યાત્રા છે તે 1થી 10 નવેમ્બર દરમિયાન પ્રત્યેક જિલ્લા સ્તરે આયોજિત થવાની છે, જે અંતર્ગત પદયાત્રાનું આયોજન થશે. જી,
ધન્યવાદ.